જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે પોલીસ પટો Splendour લઈને આવ્યા છીએ. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે Splendour લાવો, પોલીસ પટો Splendour લાવો, તો આજે આપણે પોલીસ પટો Splendour લઈને આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જે કોઈ મિત્રોને Splendour લેવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2020નું મોડલ અને વન ઓનર રહેશે. મિત્રો, તમારે જો આ Splendour ખરીદવું હોય ને તો તમે ખાલી 4000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી ગાડીના માલિક બની શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ. જો મિત્રો તમારે પોલીસ પટો Splendour ખરીદવું હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તમારે Splendour ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, સ્પ્લેન્ડરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. જો મિત્રો તમારે હીરો પોલીસ પટો Splendour ખરીદવું હોય ને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendour તમને પ્રોપર ભાવનગર જોવા મળશે. ઠાકરધણી ઓટોમાં ભાવનગર તમને જોવા મળી રહેશે. સરનામા વિશે વાત કરી દઉં તો વડાલા આરટીઓ સર્કલની બાજુમાં આઈસીઆઈસી બેંકની સામે જ તમને ભાવનગર ઠાકરધણી ઓટોમાં આ Splendour જોવા મળશે. જો મિત્રો તમારે Splendour ખરીદવું છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9313013601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, ફૂલ જવાબદારી સાથે Splendour આપવાનું છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને Splendour ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કિંમત વિશે વાત કરું તો કિંમત 52,000 રૂપિયા રાખેલ છે, થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. બાકી તમારે જો Splendour ખરીદવું હોય, લોન કરવાની હોય તો લોન થઈ જશે અને તમે ખાલી 4000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી 4000 લઈ આવો અને તમે Splendour લઈ જઈ શકો છો. તમારે જો Splendour ખરીદવાનું હોય, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ ઠાકરધણી ઓટોની વિઝિટ લઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગયું હોય, Splendour વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.